હું ધોરણ હું ધોરણ છ માં અભ્યાસ કરું છું. અમારી શાળાનું નામ છે જાંબાળા પ્રાથમિક શાળા. અમારો વિભાગ છે પાંચ, વ્યવસ્થાપન, આપત્તિ વ્યવસ્થાપન. મારી મિત્ર સાક્ષી છે. ભાવેશભાઈ જીજ્ઞાભાઈ. પ્રયોગનું નામ છે ગેમ ઝોન. સિંધાર્થ ફાયર સેફ્ટીનો ઉપયોગ કરી સિદ્ધાર્થ કાર્ય કરે છે.
એ ગોડા
સાધનો: કાર્ડબોર્ડ, બ્રશર, વાયર, બેટરી,
હિના વાળા એ હિના કેમ ના લાય લે?
સરકોટ વગેરે સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે.
મને ફોન કરવાનો તો ઊંચો કરીને આમ પકડીને ગાડી હેડે.
રોગો મટાડી શકાય છે.
કેસરી રંગની મદદથી જ્વાળાના રોગો, ઊંઘ ના આવવી, નસકોરી ફૂટવી જેવા રોગો મટાડી શકાય છે.
સરસ હો.
ગાડીનો ગાડી નજીક બેઠો છે, ટીવી જોવે, મોબાઈલ લઈને બેઠો છે, એમાં સેન્સર કામ કરે. કેવી રીતે? આ તો આપણે ટીવીમાં સેટ કરેલું હશે, તો મોબાઈલમાં સેન્સર કઈ રીતે વર્ક કરશે? પિન બનાવો. બરાબર. બીજા કોઈ ફાયદા ખરા આના?
તેનાથી આંખોને નુકસાન થાય.
નુકસાન દૂધનું કઈ
પ્રોટીન, કાર્બો ચરબી, કાર્બોદિત, ખનિજ ક્ષાર, વિટામિન, આયર્ન, આયોડિન, કેલ્શિયમ હોય છે.
બરોબર. તો આ ફળો છે તમારા અને જે છે એમાં કયામાંથી શું શું મળે છે સમજાવો.
એ રીતે એક્ઝામમાં
એટલે કે પ્રોટીન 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 આપણને કઠોળમાંથી મળે છે, જેમાં.
ફોન બતાવી દીધું. લેન્સ શામાંથી બનાવેલો? લેન્સ શામાંથી બનાવેલો? આમાંથી બનેલો. જેમ કાચ પ્લાસ્ટિકમાંથી બને ને આમાંથી બને. હા
એમ રાખ.
હા બોલ. કોલ લખ્યો હતો. કશું કશું.
બેસ્ટ કૃતિ લાય મારા.
કઈ શાળાના આલ્યા? કયું છે તમારું ટીએલએમ?
લસા અને ગુસા.
લસા અને ગુસા. તમારે ભાઈ?
લસા અને ગુસા. બહુ તમારે મોડલ. એ તમારું મોડલ બોલો.
તમારે ભાઈ મોડલ શું નામ છે?
અમારા મોડલનું નામ ગાણિતિક મોડેલ છે.
ગાણિતિક મોડલનું નામ અમારા મોડલનું નામ ગાણિતિક મોડલ છે.
કઈ રીતે કામ કરે?
આપણે કોઈ પણ બે સંખ્યાનો લસાઅ શોધવો હોય ને તો જેમ કે
હમ
આપણે દસ બાર
જેમ કે દસ ને બાર, દસ ને બાર, તો
હમ હમ
લે
આપણે પહેલાં હે ને મણકા લઈ લેવાના અને
હમ
દસ એક બે પાંચ દસ
હમ હમ
અને
બાર
સાત રહી ગયું.
બારનો એક, બે, ત્રણ, ચાર, છ ને બાર.
ચાર છ બાર.
આમાં જે જે જેમાં બે મણકા હોય તે આપણો ગુસા. આમ બે છે અને એક છે, તો આમાંથી સૌથી મોટી સંખ્યા હોય ને તે આપણો ગુસા.
હમ
એટલે આ બે બે
હા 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 ઓ
પાંચ અને દસનો ગુસા.
પાંચ ને દસનો
હા, સરસ. પાંચ અને દસનો ગુસા.
પાંચ અને દસનો ગુસા.
એક
હમ
એક પાંચ
એક બે
પાંચ દસ.
પાંચ દસ
ને હવે આમાંથી આપણે એક ને પાંચનો ગુસા થાય બે સંખ્યા.
પાંચ.
સરસ સરસ સરસ. ચલો ઢીંગલીઓ, શું લાયા છો તમે? હો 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 હો,
Magic board for magic.
બરોબર. સમજાવો કઈ રીતે કામ કરે?
રો હમણાં ઘડીક ઓલા આવે એટલે સમજાય દો, સમજાય દો, વાંધો નહીં.
ઓકે ઓકે, સારું સારું, વાંધો નહીં.
સૌ પ્રથમ બોલો.
ના ના.
સૌ પ્રથમ આપણે એકી સંખ્યા જોઈશું. જેનો એકી સંખ્યા એટલે કે શું? એકી સંખ્યા એટલે કે જેનો એકમનો અંક એક, ત્રણ, પાંચ, સાત કે નવ હોય તે સંખ્યા એકી સંખ્યા કહેવાય.
હમ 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 રેડી રેડી.
હા, આમાં એકથી સો સુધીની
એકથી સો સુધીની તમામ
એકથી સો સુધીની કેટલી આવે?
એક આપણે શીખી શકાય.
એકી સંખ્યાઓ આપણે શીખી શકીએ છીએ.
સરસ, વેરી ગુડ. તમે બેકી સંખ્યા એમ ને?
પ્રશ્ન હારો ના, એ ઘણું છે તે એટલું. આવું હે મોટું લાવો ને તો. આ નાનું પડે અમારે.
સર, છોકરાઓ ખૂબ સરસ તૈયારી કરી હો ભાઈ.
બોલે ખાલી જોજો આગળ શરૂઆત.
બોલો બેટા.
શરૂઆત બોલો ખાલી.
શરૂઆત બોલો બેટા, શરૂઆત કરો.
નમસ્કાર, હું પ્રિય ઠાકોર.
હું જીનલ ઠાકોર.
અમે કેસરગઢ પ્રાથમિક શાળાના બાળકો છીએ.
આજના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં અમારો વિષય છે magic board for basic maths.
આ એવું બોર્ડ છે કે જે આપણને ગણિત વિષયના પાયાના સિદ્ધાંતો સરળતાથી શીખવી શકે છે.
આજના યુગમાં માનવી ગણતરી વગર જીવે તો તે સફળ થતો નથી. આથી બાળકને ગણિતના પાયાના ખ્યાલો સરળતાથી આવડે એ માટે પ્રારંભિક કક્ષાથી જ ધ્યાન રાખવું જોઈએ.
ખાસ કરીને બાળકોને ગણિત વિષયમાં અપાયેલું પાયાનું શિક્ષણ જો મજબૂત હશે તો બાળકો કદી પણ ભણવામાં પીછેહઠ કરવાના નથી.
ગણિત વિષય સરળતાથી અને રમતા રમતા પ્રવૃત્તિ આધારિત શીખવવામાં આવે તો બાળક ગમ્મત સાથે અને ઝડપથી શીખી તો શકશે, પરંતુ આજીવન યાદ પણ રાખી શકશે.
Very વેરી ગુડ.
અમારા આ પ્રોજેક્ટ પાછળનો હેતુ એ છે કે બાળકો રમતા રમતા પાયાની ગાણિતિક સંકલ્પનાઓ શીખે, બાળકો જાતે જ ગણે, બાળકો વ્યવહારિક કૌશલ્ય કેળવે, બાળકો તાર્કિક રીતે વિચારતા થાય, બાળકો ગણિત વિષયમાં રસ લે.
કેવું કોમ્બો કેવું
અરે,
અમારા આ પ્રોજેક્ટ પાછળનો સિદ્ધાંત એ છે કે ગણિતના ગુણધર્મોને સરળથી કઠિનના ક્રમમાં સમજવા.
નહીં બંધાય.
અમારા આ પ્રોજેક્ટને જરૂરી સાધન સામગ્રી: વિવિધ કલરના કાચી, સ્કેચ પેન, પેપર કપ.
તમે કઈ કમાન્ડ આલશો? તમે કઈ કમાન્ડ આલશો? જે અમને અમને ભેગા રાખે એમ ને? સરસ.
તમે કાયમ ભેગા જ
હા, અમૃતલાલને બી અમારે. સરસ. લો બેન, સમજાવો શું છે આ?
ઘન વર્ગનું સાધન.
હમ પછી કઈ રીતે ઉપયોગ કરે, બોલો.
નમસ્તે, મારું નામ ઠાકોર મિત્તલબેન પ્રહલાદભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું.
Very good.
કૃતિનું નામ છે વર્ગ ધનનું સાધન. સાધન સામગ્રી: પૂંઠા, રંગીન પટ્ટી અને કાગળ.
રામપુર આવ્યા સાહેબ.
હા ભાઈ હા, અમાર.
બોલો બેટા.
નમસ્તે, મારું નામ ઠાકોર સપનાબેન લાભુભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું.
Thank you. Okay બેટા, આગળ સમજાવો.
હેતુ: વર્ગ ધનને કંઠસ્થ થાય છે. રીત: બતાવ્યા મુજબ બોક્સ તૈયાર કરી તેમાં વર્ગ માટે એકથી સોળ સોળ સુધીની સંખ્યા લખી અને ધન માટે પણ એકથી દસ સુધીની સંખ્યા અમે લખી. તેને કાગળમાં લખી અને પાઇપને સાથે વીંટાળી તેને બોક્સમાં ગોઠવી.
અરે વાહ વાહ.
ઉપયોગ: બાળક રમતા રમતા વર્ગ અને ઘન શીખશે. બાળક
ઓકે, thank you બેટા. ચાલો બેટા.
નમસ્તે, મારું નામ છે ચૌધરી રિમ્પલબેન કાનજીભાઈ અને મારી બેનપણીનું નામ છે ચૌધરી સોનમબેન મનજીભાઈ. અમારી કૃતિનું નામ છે ગાણિતિક સૂત્રો. અમે ગાણિતિક સૂત્રો વિશે થોડી માહિતી આપીશું.
Thank you બેટા, તૈયારી સારી કરેલી છે.
કૌંસમાં એ એ ઓછા બીનો વર્ગ, તેનો જવાબ આવશે કે એનો વર્ગ minus two A B plus A બીનો વર્ગ.
બી વર્ગ. વેરી ગુડ, સરસ બેટા.
સરસ તૈયારી કરી છે. Thank you.
એ છે ને યુપી એટલે ખબર છે? યુપી એટલે, બોલો, યુપી એટલે કયું રાજ્ય? ઉત્તર પ્રદેશ. કયું રાજ્ય? ઉત્તર પ્રદેશ. કયું રાજ્ય? ઉત્તર પ્રદેશના ટૂંકમાં યુપી બોલાય. શું બોલાય? યુપી. હવે એવી રીતે મધ્યપ્રદેશ, તો મધ્યપ્રદેશના ટૂંકમાં શું બોલે? એમપી. શું બોલે? તમે અહીંથી રાધનપુર જાઓ ને ત્યારે ગાડીઓ જાય, ટ્રકો જાય છે બધી. હા, કેટલીક ટ્રકો આપણે ટ્રક આપણું આપણું સાધન હોય, તમારા ઘરે બાઇક છે ને, તો એમાં શું લખ્યું હોય? G J two, G J.